વિકાસની હરણફાળ ભરી રહેલા અમદાવાદની કેટલીક આગવી વિશેષતા છે. જોકે હાલમાં ટ્રાફિક સિગ્નલની હાલત જોવા જેવી છે. શહેરના પાલડી વિસ્તારના મહાલક્ષ્મી ચાર રસ્તા પર આવેલી ટ્રાફિક લાઇટ તૂટી ગઈ છે, તો વળી શહેરના પરિમલ ગાર્ડન ચાર રસ્તા અને જીવરાજ પાર્ક ચાર રસ્તાની સિગ્નલ લાઇટ ક્યાંક બંધ છે તો ક્યાંક તૂટેલી હાલતમાં છે.
મહાલક્ષ્મી ચાર રસ્તા પાલડી ઉપર ઘણા વખતથી સિગ્નલ લાઇટના જે બોક્સ છે એ તૂટેલા છે અને કદાચ એવું પણ બની શકે કે જો એ નીચે પડે તો કોઈને નુકસાન થઈ શકે, તો વહેલી તકે રિપેર થાય વધારે સારું.
જતા આવતા જોઈએ છે, આ છેલ્લા બે ત્રણ મહિનાથી આ લાઇટ એક સ્ક્રૂ ઉપર અને એક વાયર ઉપર લટકી રહી છે, જે વાયર અહીંયા રાતે ટ્રાફિકના સમયે કોઈના માથા ઉપર પણ પડી શકે છે, એને માણસને નુકસાન પણ કરી શકે એમ છે. તો આનું કોઈ ચોક્કસ સોલ્યુશન આવે એવો ઉપાય કોઈ કરી આપે તો સારી વાત છે.
તો બીજી તરફ રિવરફ્રન્ટ પરની સ્થિતિ કંઈક જુદી છે. અહીં તૈયાર થઈ રહેલી બીઆરટીએસ Road માટે સિગ્નલ લાઇટ્સ મૂકવામાં આવી છે. હજુ Road તૈયાર નથી થયો પણ સિગ્નલ લાઇટ્સ મુકાઈ ગઈ છે. શહેરમાં બંધ રહેલી સિગ્નલ લાઇટ્સ બાબતે ફરજ બજાવતા કર્મચારીઓનું કહેવું છે કે ઘણીવાર રજૂઆતો કરવા છતાં તંત્ર આ મામલે ગંભીર નથી. Bureau report, V T V, Ahmedabad.